નાગપંચમીની કથા, ભાવવાહી અનુવાદ. શ્રાવણની ઠંડી છાયામાં સવાર થઈ સુહાની, નાગદેવતાની પૂજા કાજે ઉમટ્યા સૌ ઘર આંગણ. ધરતીએ ઓઢી લીધી હરિયાળી, પવન બન્યો શીતળ, નાગપંચમીનો તહેવાર લાવ્યો સંદેશ પવિત્ર. કહેવાય છે કે એક ખેડૂત હતો જે ખૂબ સખત મહેનત કરતો, ખેતરોમાં હળ ચલાવતો અને ધરતી માતાને વંદન કરતો. એક દિવસ તેના હળથી એક નાગ દુઃખી થયો. તે પીડામાં રડી પડ્યો, આખો સમય ધ્રુજી ઉઠ્યો. ખેડૂત ડરીને બોલ્યો, હે નાગદેવ, મને ક્ષમા આપો, અજાણતામાં મેં તમને ઈજા કરી, મારી ભૂલ સુધારો. નાગ બોલ્યો, હું જાઉં છું, બસ એટલું ધ્યાન રાખજે, કાલે મારો પરિવાર આવશે, તેમને પ્રેમથી અપનાવજે. બીજા દિવસે દ્રશ્ય આવ્યું, ખરેખર અદ્ભુત અને પ્યારો. નાગોનું પરિવાર ત્યાં હતું, જાણે પ્રકાશ ફેલાયો. ખેડૂતે દૂધ પીરસ્યું, મનમાં ભક્તિ ભારે હતી. નાગોએ આશીર્વાદ આપ્યા, તમારું સુખ શાંતિ અખંડ રહે.